નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. સાબરકાંઠા જિલ્લામાં છેલ્લા ત્રણ ચાર દિવસથી સતત વરસી રહેલા વરસાદના લીધે સર્વત્ર જળબંબાકાર. સમગ્ર ઉત્તર ગુજરાતમાં તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસથી થઈ રહેલ મેઘતાંડવના લીધે જનજીવન પ્રભાવિત થવા પામ્યું છે અને જિલ્લામાં ચોફેર જલપ્રલય જેવી પરિસ્થિતિ સર્જાઈ છે. ગત તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસને ગુરુવારના દિવસથી સમગ્ર ઉત્તર ગુજરાતમાં થયેલા ભારે વરસાદના કારણે ઠેર ઠેર નદી નાળા ઉભરાઈ ગયા છે, જેના લીધે રસ્તાઓ પર વાહનોની અવરજવર પર માઠી અસર જોવા મળી છે. કેટલાક સ્થળોએ તો ગામની અંદર પાણીનો પ્રવાહ ભયજનક રીતે વહી રહ્યો હતો, તો કેટલીક જગ્યાઓએ વાહનો પાણીમાં સંપૂર્ણ ડૂબી ગયા છે, તો કેટલાક શહેરમાં પ્રવેશવાના રસ્તે આવતા રેલવે અંડરબ્રિજ સંપૂર્ણપણે સ્વિમિંગ પુલમાં ફેરવાઈ ગયા છે, જેથી વાહન વ્યવહાર સ્થગિત થઈ ગયેલ છે. એકંદરે જિલ્લામાં પડેલ મુશળધાર વરસાદે તારાજી સર્જી છે. શું હવે વરસાદ હવે વિરામ લેશે કે હજુ આવા ભયજનક દ્રશ્યો સર્જાયા કરશે? સરકાર આ વિશે શું પગલાં લેશે એ જોવું રહ્યું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Amit Joshi, Idar. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.